દુનિયાની તમામ સંપદા લઈ અને નીકળી જાવ મારી પ્રાર્થના છે સાહેબ ત્રણ વર્ષ થી આવનારી પત્નીના મોહમાં પડી અને પચીસ વર્ષના મા બાપ નો પ્રેમ ક્યારેય જિંદગીમાં ભૂલી જતા નહીં તમે આ દુનિયામાં એક વાત યાદ રાખજો સાહેબ

દીકરો રમતો હોય માં એ પણ માં બેઠી હોય સરસ મજાની સાડી પહેરી હોય મોંઘી દીકરો રમતા રમતા બરાબર ધૂળમાં આલોટો હોય ને એવો ગંદો થઈને આવ્યો હોય અને બાપની પાસે આવે ને એટલે બાપ કેટો રે કપડા જોતા રો બાપ એના ખોળા નહીં બેહારે તારી માં પાસે જા જ્યાં એ દીકરો દોડતો દોડતો માં પાસે આવે ને એટલે માં સીધો જ એને પોતાની ગોદમાં બેસાડે અને કાં તો એના રૂમાલથી અને કાં તો એના સાડીના છેડાથી દીકરાના મસ્તકને મોઢાને લૂઈ નાખે સાહેબ માં પોતાના સંતાનોને ક્યારેય ન તર છોડી શકે પણ સમય એવો આવ્યો છે ને કે દીકરાઓ અત્યારે માને તર છોડવા મળ્યા છે સમયનો યુગ બદલાયો ચાર ચાર દીકરાઓને માં બાપ મોટા કરી શકે પણ ચાર ચાર દીકરાઓ પોતાના મા બાપ ને વૃદ્ધાવસ્થામાં ન સાચવી શકે જુઓ તો ખરા સમાજમાં કેટલા કેટલા ઘરડા ઘરો મીંડા બનવા દીકરાના ઘરો મીંડા બનવા કારણ આપણને પશ્ચિમી સંસ્કૃતિ નો વાયરો વાઈ ગયો છે દુનિયામાં બધું કરજો સાહેબ પણ મા બાપને કોઈ દિવસ નતર છોડતા આ દુનિયામાં સુખી થવું હોય ને તો મા બાપને ને તમે ખુશ રાખો હું છાતી ઠોકીને કહું તમારા મા બાપ તમારાથી ખુશ હશે ને એટલે હજાર હાથ વાળો પણ તમારા ઉપર કારણ પત્ની મળી જાય સારી નોકરી મળી જાય અને એક દીકરો મળી જાય એટલે શહેરમાં લગ્ન થાય વર બે વર ત્રણ વરમાં તો નોખો થઈ જાય શા માટે સાહેબ એવી રીતે શું હતું સાહેબ કે તમારે નોખું થઈ જવું પડ્યું આ દુનિયામાં કદાચ કોઈ દીકરો કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય તો ક્યારેય ન ભૂલશો કે મા બાપ વૃદ્ધાશ્રમમાં ગયા છે નહીં વૃદ્ધાશ્રમ માં તો સાસુ ને સસરા ગયા છે કારણ જો બાપ વૃદ્ધાશ્રમમાં જતા હોત ને તો લગ્ન પહેલા દીકરો તો કોઈ દિવસ મેં નથી જોયું કે દીકરો લગ્ન પહેલા મા બાપથી નોખો થઈને રહેતો હોય લગ્ન પહેલા મા બાપને કોઈ દિવસ વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય આ તો લગ્ન થયા પછી નોખો થાય અને કાતો વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે એટલે નોખી પુત્ર વધુ થાય છે અને નોખા એના મા બાપ નહીં આશ્રમમાં એ સાસુને સસરા જાય છે હા પછી વહુને એટલી ઈચ્છા હોય કે મારો દીકરો મારી સેવા કરે મારી અત્યારની તમામ યુવાન પ્રાર્થના છે કે તમને જો એમ થતું હોય કે મારો દીકરો અને મારી દીકરાની વહુ અમારી વૃદ્ધાવસ્થામાં અમારી હારે રહે અમે એની સાથે રહેતા હોય અમારી સેવા કરે તો એક વાત ચોક્કસપણે યાદ રાખજો તમારો પતિ પણ કોઈકનો દીકરો છે એને એના મા બાપ ભેગો રહેવા દેજો તો જ તમારા દીકરા તમારા ભેગા રહેશે કારણ તમારો દીક પતિ પણ કોઈકનો દીકરો છે સંતાન થી સેવા ચહો સંતાન છો સેવા કરો એક વાતને કોઈ દીને ભૂલતા જેવું કરો એવું ભરો આ ભાવના કદી ભૂલશો નહીં કોઈ દીને ભૂલવી સાહેબ મા બાપને રાજી રાખજો સાહિત્યકારો કહે છે કવિઓ કહે છે કે જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય ત્યાં સુધી ડુંગરાવાળીને તમે ગમે તેટલી સાડીઓ પહેરાવો કોઈ દી રાજી નહીં થાય તમારા માથે સાહેબ જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય માટે મા બાપના આશીર્વાદ લેજો ચોક્કસપણે કહું કે ને બાપના આશીર્વાદ લીધા તો તમારે દુનિયામાં કોઈ દી કઈ મેળવા નહીં જવું પડે દુનિયા સામે ચાલીને તમારી પાસે આવશે કારણ સ્વયં ભગવાન તમારી પાસે આવે પંડરપુરમાં પુંડલિક પોતાના મા બાપની સેવા કરે અને એ સેવામાં ભગવાન એને ત્યાં આવે અને ભગવાન કહે છે પુંડલિક મારે તને મળવું છે અને ત્યારે પુંડલિક એમ કહે કે મહારાજ અત્યારે મારી મારી માની સેવાનો સમય છે એટલે હું તમને અત્યારે ન મળ્યો તમારે જો મને મળવું હોય તો આલ્યો ઈટ આની ઉપર ઉભાર્યો અને ભગવાન પંડરીનાથ જ્યાં સુધી ના માની સેવા પૂરી નથી થઈ ત્યાં સુધી યુટ્યુબ પર ઉભા કારણ જે જગ્યાએ મા બાપ ની સેવા થાય છે ને એ દીકરાને ભગવાન ના દર્શન કરવા જવાની જરૂર નથી રહેતી ભગવાન સ્વયં કહે છે જે દીકરો મા બાપની સેવા કરે એ દીકરાના દર્શન કરવા ભગવાન સ્વયં પોતે આવીને ઉભા રહે છે માટે મા બાપની સેવા કરજો આ દુનિયામાં બધું ભૂલી જાજો પણ જેને આપણને પાલન પોષણ કરી જેને જન્મ આપ્યો છે મોટા કર્યા છે એ મા બાપ ને કદી ભૂલશો

मा बाप जे खीला ठरिया 想。三三

કે આ દુનિયામાં બીજું કોઈ રાજી થયું કે ન થયું આ સમાજમાં આ કથા મંડપમાં કોઈ રાજી થયું કે ન થયું એની મને ખબર નથી પણ અંતરિક્ષમાં આજે રતિલાલભાઈનો આત્મા એટલો પ્રસન્ન થયો હશે સાહેબ કે આજ મારા દીકરાઓએ મારી પાછળ જ કથા બેસાડી છે આજ મારી પાછળ કથા બેસાડી છે મારા દીકરાઓએ આજ મને મોક્ષ માટે કેવડું મોટું આ મારા પાછળ કામ કર્યું આજે એક માની પણ છાતી ગજગજ ફૂલતી હશે કે મારા દીકરા કેટલી કમાણી કરી સરસ મજાનો પ્રવેશ દ્વાર બનાવ્યો એની સ્મૃતિમાં પૈસો તો ઘણો હોય સાહેબ પણ પૈસાને વાપરતા આવડે ને ત્યારે યોગ્ય સમયે જાય સાહેબ એ પૈસો યોગ્ય ફળ આપે કારણ કે તમે કોઈ દીકરાને પૂછજો એના બાપની છત્ર છાયા જયારે ગુમાવી હોય ને ત્યારે દીકરાને પૂછજો કે શું બાપ હોય છે બાપ શું એ બાપ વગરના દીકરાને પૂછશો તો ખબર પડશે કે બાપની શું કિંમત હોય

નહીં તો વેકેશન પડે ને પૈસા હોય ને એટલે એને ઠંડા પ્રદેશોમાં માણસ ફરવા પણ આને ફરવા ન ગયા બધાને અહિયાં લઈ આવ્યા સાહેબ શરીર ને શીતળતા આપે ને એવું કામ ન કર્યું પણ એને તો કામ કર્યું અંતર ને શીતળતા આપે હૃદય ને શીતળતા મળે ને એવી આ કથા બેહાડી સાહેબ

દુનિયાની તમામ સંપદા લઈ અને યુવાન મિત્રો ને પણ મારી પ્રાર્થના છે સાહેબ ત્રણ વર્ષથી આવનારી પત્નીના મોહમાં પડી અને પચીસ વર્ષના મા બાપનો પ્રેમ ક્યારેય જિંદગીમાં ભૂલી જતા નહીં તમે કે હે વડીલો સમયના અંદાજે સમય ને અનુરૂપ તમે પણ થોડીક સમયની સાથે ચાલતા શીખજો કારણ અત્યારના યુવાનો છે કદાચ એ સમયમાં ચાલતા હોય તો એ સમયમાં તમે રોકટોક ન કરશો બહુ એને બધું મળે સાહેબ પણ જિંદગીમાં ગયેલો મા બાપ નો પ્રેમ ક્યારેય ન મળે પણ એક જ વસ્તુ યાદ રહે એના સદગુણો જાનાર તો જતા રહ્યા સદગુણ એના સાંભળે સાહેબ બે કામ હારા થઈ ગયા હોય ને આપણા હાથથી આખી દુનિયા આપણને યાદ કરતી રહે કે આણે કેટલા સરસ કામો કર્યા છે લક્ષ્મી ગયેલી સાંપડે પણ મા બાપ ગયેલો જીવ પાછો ના આવે સાહેબ અને પુનિત મહારાજ અંતિમ પંક્તિમાં લખે છે ધનખર છતા મળશે બધું પણ માતા પિતા મળશે નહીં ધનખર चरणनी तमे जाहना भूलशो नहीं पुनीत चरणनी तमे जाहना भूलशो नहीं माँ મા બાપ ની સેવા કરશો ને તો તમે તો સુખી થશો પણ તમારા સંતાનો પણ ખૂબ સુખી થશે સાહેબ કારણ એનું જાગતું ઉદ્તા તમારી સામે બેઠું છે મેં હજી મારા મા બાપની કઈ સેવા નહીં કરી હોય પણ મારા મા બાપે એના મા બાપની સેવા કરી છે ને એટલે એનું જે પુણ્ય ફળ સન સાહેબ હું બેઠો બેઠો ખાઉં છું કારણ એને વાવ્યું અને ઉગ્યું છે ને હવે હું બેઠો બેઠો લણી રહ્યો છું માટે મા બાપની સેવા કરજો